આવનાર દિવસોમાં દિવાળીનો તહેવાર આવનાર છે. દિવાળી આવે એટલે ફટાકડા લાવે. ખાસ કરીને સુરત જિલ્લામાં બારડોલી પંથકમાં તૈયારીની શરૂઆત થઈ ચૂકી છે. અહીં વાત છે નહીં નફા નહીં નુકસાનના ધોરણે ચાલતી સહકારી મંડળીઓની. કામરેજ તાલુકાના સેવણી ગામે કાર્યરત સેવણી સેવા સહકારી મંડળી દ્વારા દર વર્ષે ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે. સેવણી સેવા સહકારી મંડળીના પ્રમુખ કિશનભાઈ પટેલ અને બોર્ડના સભ્યોના સુચાર વહીવટના પગલે સંસ્થા પ્રગતિ કરી રહી છે. ત્યારે આ વર્ષે પણ સેવણી ચોકડી તેમજ બારડોલી ખાતે ફટાકડાના સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બારડોલી ખાતે ગાંધી રોડ પર આવેલ હોસ્પિટલની સામે સેવણી સહકારી મંડળી દ્વારા ફટાકડાનો સ્ટોલ કાર્યરત કરાયો છે. અવનવી વેરાયટી અને પોષકક્ષમ ભાવ ફટાકડાઓનું આજથી વેચાણ શરૂ થયું છે. ઉદ્ઘાટન પ્રસંગે મંડળીના બોર્ડ સભ્યો, સહકારી આગેવાનો અને મંડળીના સ્ટાફ કર્મચારીઓ હાજર રહ્યા હતા.